દેશી દારૂની હેરાફેરી કરતા ઈશ્મને અમદાવાદ એલસીબીએ ઝડપી પાડ્યો અમદાવાદ એલસીબીએ ગેરકાયદેસર દેશી દારૂની હેરાફેરી કરતા એક ઈશ્મને નરોડા વિસ્તારમાંથી ઝડપ્યો છે ઝોન ચાર વિસ્તારની પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળતા સૂતરના કારખાના ત્રણ રસ્તા પાસે દરોડો પાડવામાં આવ્યો હતો ત્યાં એક સફેદ રંગની નંબર પ્લેટ વગરની એક્સેસ ટુ વ્હીલર પર કાળા શર્ટ અને લીલા પેન્ટમાં એક ઈશ્મ દેશી દારૂની હેરાફેરી કરી રહ્યો હતો તેની પોલીસે અટકાયત કરેલ છે આરોપીની ઓળખ અજયભાઈ લક્ષ્મણભાઈ ઠાકોર ઠાકોર ઉમર રહેવાસી નાગજી બાવાની ચાલ શમશાન પાસે તરીકે થઈ છે તપાસ દરમિયાન આરોપીના કબજામાંથી બત્રીસ લિટર દેશી દારૂ અને રૂપિયા છવ્વીસ હજાર ચારસો નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે પોલીસે તેની વિરુદ્ધ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે રિપોર્ટ બાય વિક્રમસિંહ ઝાલા અમદાવાદ દિવાળી સ્પેશિયલ ધમાકા ઓફર સ્કીમ ચાલુ છે જૂનું આપી નવું મેળવો કચ્છભુજમાં જૂનું અને જાણીતું વિશ્વાસપાત્ર બ્રાન્ડેડ કંપનીઓના હોમ એપ્લાયન્સીસ ભવ્ય શોરૂમ ધવલ એપ્લાયન્સીસ અનમ રિંગ રોડ ભુજ ગેસ ચૂલા હોપ ચીમની જ્યુસર મિક્સર માઇક્રો પિઝા ઓવન એર ફ્રાયર લગ્ન કર્યાવર કન્યાદાન ગિફ્ટ સેટમાં તદ્દન નવી ડિઝાઇનના વાસણો